રાતે તો જામે તો માહોલ તારો પર.
ચાકણ?
અરે અહીંયા અમે ગયા હતા અહીંયા.
મજા આવી હતી?
જબ્બર શું.
તો મને ના લેતા જો.
તને ફોન કરવો હતો પણ પછી અરે મગજમાં નીકળી ગયું.
એ તો ખબર હે એમ. એ આમાં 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 શું કર્યું તું?
મસ્તી.
આ આવી છોડો ને.
ઓએ.
બરોબર બરોબર હે.
અરે પણ મસ્તીમાં તો આવું ચાલે.
આવી છોડો ને.
આ મસ્તીમાં તો આવું ચાલે અલા.
આવી છોડો ને. એ તો કેમ યાર?
હવે એ તો મસ્તી પાડી દીધી.
અરે આ બૈડો બરેલો હે.
મસ્તીમાં આવી રીતની ના છોડવાની હોય.
અલા પણ હવે મજા નહીં આવે હો, ધૂળ આવી.
મજા નહીં આવે એટલે આઈ આઈ થાપ છોડી હે.
એથી મસ્તીમાં તો થાય એવું બધું.
ધક્કા મારે હજુ તો.
તો છોડ ને.
અલા એ.
હજુ થાપ છોડે.
અરે ના.
તા કોને યાર?
અરે હવે.
ના તું.
બાકી તારી મારી ભાઈબંધી પૂરી.
આ પૂરી.
બોલાતો નહીં મને.
આ નહીં બોલો.
હા, બસ બસ હવે. તાર લડવું જ છે ને.
મેં કીધું લડવાનું?
હા તો ધોલ તેમ છોડીએ ને આઈને પેલા.
પણ મસ્તીમાં મસ્તીમાં આઈ
હા, તું મેકી દે. વાંધો નહીં, ના કરતો ના કર.
આ શું હે ચકરી ચા હેડ્યો હે? હા.
હા.
એને થયું તો શું એવું?
ખાલી મેં એને મસ્તીમાં એક ધોલ મારી હતી ને એને મને બે ધોલું ને બે પાટા માર્યા.
પણ તમે માનો ને, તમે પાકા ભાઈ બન હતા યાર.
બસ તમારી કસમ ખાઉં બસ.
તો હશે આ તો બાપ દીકરા મારવાના થાય તો તો.
તો હેડો હવે.
રે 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 બા ભોરે ભોરે ભોરે, એક મિનિટ એક મિનિટ. એમનામ નહીં મારવાના, એના બાપને એના છોકરાને કહેવાનું હોય કે આજ એમ્બ્યુલન્સ બોલે નાખે, એના દવાખાનું બુક કરી નાખે.
તો હેડો એના બાપ.
નકર આજ જોયા જેવી થશે.
હેડો.
ના ના ભોડું, મારે મહેમાન તો હમણાં જ બોલાવે, પણ કેવું હોય ખબર હે, મને એમ કે બધું વિવાહનું એક સંગત નક્કી થઈ જાય ને પછી મહેમાનને બધા ભેગા બોલાવીએ. હોવે, એટલે વૈશાખનું નહીં, મારે તો ગગાના વિવાહ હમણાં જ કરી નાખવા, વૈશાખની વાટ જ નહીં જોઈ. હોવે, મારે શું ગામમાં દુશ્મનો ઘણા વધી ગયા ને એટલે, બીજું કાંઈ નહીં. હા, એટલે આપણે જેમ બને એમ ઉતાવળ કરો, સમજ્યા? હા હા, હાથી વાંધો નહીં હો, ઉતાવળ કરાવજો.
ઓ ચેક કરી લેજો બાયોડેટા મારા, નકે ચમન બૈડા ફાટી જશે તમારા.
એટલે શું હે આ?
એટલે શું હે? એટલે શું હે?
હા, શું ધાંગડો બે વરઘોડો ભરઘોડો કાઢ્યો શું કોઈ?
ના ના.
તો?
આ તારા છોકરાની કમ્પ્લેન આવી હે કે મારા છોકરાને માર્યો હે કે.
એવું એમ?
હા.
એ તમે શું લેવા આયા?
અચ્છા, તમને દેવા ધમ ચેલેન્જ કે હવે.
એટલે ચેલેન્જ દેવા આયા કે ધમકી?
એ જે સમજો એ તમે હવે.
એટલે તમે શું સમજો ને કે તમારા મનમાં?
એટલે તમારા મનમાં શું સમજો? એ મારે છે વગર વાંક કઈ કોજ મને ખાલી ચાલો તો છોકરોને
તો હસેલો ગામમાં જે બેઠો છે તેના તારા ભાઈબંધ ભેરો.
એના સમજા દેજે કે આ ચેલેન્જ દઈને જો આજે તારા છોકરાને કે આજ માર લાખો નો હા નાખ છે.
એટલે તું હાથે ના અડાડીએ કે
એટલે આજ ફેસલો કરી જ નાખવાનો કે બે બાપ દીકરા મારવાનો વિચાર કરીને આવ્યો હોત તો બરાબર નો.
એ તો ભૂલી જાજો તો પછી ગોપાલજી.
ના ભૂલા, આ એ તો મળે છે પાકો.
હવે આ જેમ તેમ નહીં મળત. એ મળે હશે તો તારા ઘરનો તું સમજો.
બોલે તારા છોકરા બોલે છે અંતે જે બીક ના મારે.
અને આગરી તું અડાડીને જો તું ખાલી ખબર પડે. દવાખાના તો તમે બુક કરી લો તમે, સમજ્યા?
હાથ ને હાથ, હાથ ને પાટો અડાડો તું તો પાટો આમ.
પાકું વારી આ તો હું જેમ તેમ નહીં કઈ હોય. શું સમજો?
એટલે શું છે આમ તમને એટલે હા બોલે ના ના આજ તો ના થાય માનવાનું, હાર માનવાનું થતું જ નહીં આજ.
હું કહું માની જ હારું કહું. શું ના? હા,
અલા ભોંડું પણ શું થઈ ગયું હવે?
ના ના છોડતો તમે છોડતો આજ
અરે
તમે એને હું એક
મારો.
અરે શાંતિ શાંતિ રાખ.
જ ધોલા બત્રી પાડી નાખવાનો હું
હા અલા
અરે પણ
એના.
તું સાઈડ મારે.
શાંતિ રાખ, શાંતિ રાખો ભોંડું, આ ના સારું લાગે તમે આ કહી ગયું.
ના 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 તમે હવે વાત મને કહો, તમારા છોકરાને તમે ઢોલ માર્યું હોય તમે તો ઝાલે નો ખરા એકો જ મને ખાલી ધોલું પાટું એને માર્યું હોય તો.
હા હા, એટલે એટલે થયું શું વાત નહીં કહો પેલા.
મારા છોકરાને ધોલું પાટાથી માર્યો હોય અને એ ઘરે આવીને મને કીધું એને એમ, એટલે મારે અહીંયા આવવું પડ્યું.
એટલે ચમનજીએ મારી એમ તમારા છોકરાને ભોલ એમ
હા એમના છોકરાએ.
એમને અલા ભોંડું છોકરા છોકરા તો મસ્તી કર્યા રાખે, એ કઈ થોડું કઈ આપણે લેવાનું હોય મગજમાં.
ના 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 મસ્તી મસ્તીમાં નહીં મારી.
આ ભોંડું તમે તો સમજો કે નહીં, આમના છોકરાના હમણાં હગું બગું નક્કી થાય રહ્યું હે.
હગું થતું હોય તો એમના છોકરાને થાય મારા.
આહા, જો લાયા લાયા બાપુ વચ્ચે લાયા હગાની વાત જોયું લાયા.
હા હા તારા છોકરાને નહીં થવું છે. તું
અરે અરે શાંતિ રાખો કે શાંતિ રાખો ભોંડું.
એટલે તું શું કરી નહીં થવા દે એટલે? હા, એ તો બધું થાય. હું પરણાવી છે ને મારા છોકરાને.
હા શાંતિ રાખો તમે ઘડી.
તારા છોકરા બોલાય એના કહી દે.
અરે શાંતિ રાખો ને કાઢબો થાવ હમણાં આય નહીં. હું શું ગોપાલજી, હવે એ અત્યારે એમનો લગન બગન ને બધું માથે છે, એટલે અત્યારે ઝઘડો સારો ના લાગે ભોંડું, તમે સમજો કે નહીં?
હા એ વાત તમારે વાત સાચી
તો પછી અત્યારે લગ્ન થઈ જાવ તો તમે ચિંતા ના કરો, તમ તાર આપણા આશી ખાતું હું આ જોયું છે અને નક્કી કરાવી નાખું પાકો તમ તાર.
ના હોય. હા અને હું શું કહું, એમના છોકરાને કેટલું બધું હાલે છે, ગાડી જમીન હોનાની ચેન ને બધું ફેટકર ને એવું બધું હાલે.
હા
મને ભરે ને શું થાય કોજી?
અરે ભોંડું બળતરા ના કરવાની હોય હવે, ભોંડું બળતરામાં ને બળતરામાં આ લેવાઈ ગયા શરીર બરીર બધાને તમારે.
ના જોજો તમે, એનો એક ને દાડો છે એનો છોકરો ટેટકર લઈને પડ્યો છે દારૂ પીને, જોજો તમે નેરિયામાં.
અરે નેરિયામ ભલે પડ્યો હોય કે નેરિયામ પડ્યો હોય કે ખેતરમાં પડ્યો હોય, આપણે ચા લેવા દેવા હે? તો પછી એમ ના કરવાનું હોય.
પણ ભરા યાર ઘણું બધું આવે તો આ હગું ના થવા દઉં. આટલું બધું આવતું હોય તો શેનું હગું થવા દઉં આજ?
એટલે હવે પતી ગયું તો બરાબર પત્યું ને?
પતી ગયું, પતી ગયું અમારા બેન. હવે સમાધાન થઈ ગયું અમારા બેન, સમજ્યા? હો હો, પતી ગયું.
હા તો જો તમે તમારા ઘરે જાઓ અને તમે જતા રહો આ બાજુ.
હા જો,
આવો આપણે વાત કરવી છે તમારા હારે.
હા હા.
શું થયું કાકા, માથું ફોડીને આયા નું?
ના ના બે સમાધાન કરીને આવ્યો.
ચમ સમાધાન ના હોય? સમાધાન તો એમ તો નહીં થાય એનું, હું માથું તો ફોડીને જ રહેવાનો હું હવે.
અરે ચકરી, એમનું હું સમાધાન નહીં કરીને આવ્યો, કઈક વાત હશે તો સમાધાન કરીને આવ્યો છે ને.
શું વાત હે કો?
એના છોકરાના ઓનારો વિવાહ થવાના હે.
ના હોય.
હા એના વિવાહ થઈ જાય ને તમે એમને રખડશો રા પાસે. ઓવે મેં વાત કરી કિશનજીને, તારું કરાવવાનું હે, સેટ કર્યું હે.
તો હવે તો કાંઈક પાહું પડવું પડશે, પણ એના બૈડા તો હું ભાગીને રહેવાનો હું જો.
એ હવે ના ભગા ના તો હવે વાટા રહી જશો એમનામાં. ઝઘડા ના કરા અને જેલમાં પડ્યા હશો. ઓવે.
હારું લો કાકા, તમે કરો એટલે હવે મૂકું રહું હવે.
હા.
કેમ કાકા ટેન્શનમાં બેઠા હો?
એટલે તું ક્યાં ગયો તો?
ગોમમાં.
એટલે ટેન્શન તો તારા વિવાહનું ટેન્શન હોય, બીજું શાનું ટેન્શન હોય મારે?
ચમ વિવાહ ટેન્શન?
એ તારા શું વિવાહનું ટેન્શન હોય ને ફોટા તારા.
શું પૈસા નહીં?
પૈસાનું તો ઈ થઈ જાય, બીજું શું પૈસાનું થઈ જાય.
પૈસા ટેન્શન ના લેતા, હું કમાઈને લઈશ.
એટલે તું ત્યાંથી કમાઈ લાવીશ? હે?
એ તો હું લાવીશ, તમારે શું જોવાનું?
અને તું આ રખડ રખડ કરે, બાપના પૈસા તું ચાખા ઉડાડે આટલા બધા પૈસા તું ગામમાં?
ચા પૈસા ઉડાડ્યા?
તો હમણાં હવારમાં 50 લઈ ગયો તો ચાલ તારીખ 50 બતાડ દો.
એ તો વાપર્યા.
હા તો પછી તું વિવાહના પૈસા ચાલી લે આટલા બધા?
એ તો હું લાવીશ રો.
લાવીશ રો એટલે એ કાર્યા, તું આટલા બધા રૂપિયા લાવે ક્યાંથી કે પેલા તું મને?
તમે દાલો મને.
એટલે મેં તો તને 50 રૂપિયા લાવ્યા હતા હવારના.
તો ચા બીજા લો.
હા તો તું આ તો એમ કરો હે, વિવાહનો ખર્ચો મોવાલી, એટલે તું આટલા બધા પૈસા લાવી ક્યાંથી કે પેલા મને?
ચા હે? એ તો હું કમાઈને લાવીશ રો.
એટલે તું હે ચોરી કરવાનો તો પેલા મને કહી દેજે કે હું ચોરી કરીને લાવવાનો, સમજો?
ચોરીના પૈસા લગ્ન કરાતા હશે?
તો લાવીશ ક્યાંથી તું?
એ તો લાવીશ હું ક્યાંથી.
લાવીશ લાવીશ રસ્તામાં પડ્યા લાવીશ રો.
ભાઈ ભાઈ લગતે વ્યાજ લઈ લઈશ.
હવે વિયા તારો બાપ ભરશે પાછા?
એ તો હું બહાર ભરવાનું હોય ને, તમારે ક્યાં ભરવું હોય?
એ તારો કેવું છે ભરવું હોય?
એ તો
પાછો તારો તું ભાવનું આભરે, અમારું થોડું આભરે પછી.
એ તો બુઢા આશ્રમ મેલી આવીશ.
બુઢા આશ્રમ વાળી તો લગન નહીં કરાય, બુઢા આશ્રમમાં કાઢવા છે રાતાથી જો કે આયા હતી. હા હા, તમને વાટ જ ફેવરાય.
એ તો હું મારા જાતે પૈણી શકું હો.
ભાઈ એક વારી હજુ આ મને હાથ બતાવે, મને હાથ બતાવે, મને હાથ બતાવે, બાપના હાથ બતાવે છે જો કે વાળા. હે હા તો કેટલી રાડું આવી છે હમણે. ઓલો આશિકાનો બાપ હમણાં આવી ગયો તો એને થપડાવતો બરો.
અરે શું છે ભડું પણ?
અરે આ ભડું જુઓ ને, આ તો હવે શું કરવાનું મારે? આ વિવાહનું નક્કી થયું ને આ જવાને ઝઘડા કરતો ફરે ગામમાં.
ગામ શું હે શું તાર તું બેસ તો શાંતિ.
એટલે
હવે વાત કરો રહો નહીં.
પણ મને મારે હે બધા થઈ.
અરે મારે એ ભલે મારતા હોય તું ભલે.
એટલે શું હતું, તમે ચમ આયા હતા કો?
અરે ભોંડું, આ હમણાં આપણે હમણાં નતા તમે બટા છટી બોલાતા તો એને કાકો કે દારૂ પીને જાનતા પડ્યો હોય છે કે આર્યો આર્યો આ આપણે એ તો હવે નામ નહીં લઉં હું.
હોવે. કોનો? તો કોણ કહેતું તું? તો
એ નામ ના લેવાય ભોંડું, નામ લઈશ તો વિરોધ થઈ જાય.
તમને શીરે ખબર પડે કે આ દારૂ પીતો હતો?
અરે આ બધું ભાર્યું જોયું સતી આંખે.
શેરાક જોયું બતાવો મને. તમે સમજ જોયું?
એ હવે ફોન ઘરે મેકીને એને ફોનમાં બતાવો તો તમને.
એટલે ફોનમાં સમા આવ્યું હોય?
અરે ફોનમાં ઘણામાં આવી ગયું ફોટું.
એટલે વોટ્સઅપ ફેસબુકમાં એમાં બધામાં આવ્યું હોય?
હા બધામાં આવી ગયું.
તો તો મારામાં આવ્યું છે ને.
હા એ તમારામાં આવ્યું હશે ને એ તો ઠીક હે, પણ હા બટા ચટી બોલતી હતી ફોન.
હા સાચી વાત છે. આ રજુ ફોટો એનો. ઊભો થા લા. ઊભો થા.
અરે
હા આ જો તારા ફોટા.
આ જો, આ નહીં, તું તારા હાથમાં બોટલ રહ્યો, આ પાલો રહ્યો, જો પેલા જો.
એ આ મારા નહીં કાકા, AI ના હે, AI ના.
હે?
AI ના ફોટા.
એ AI એટલે શું? એ શું કહેવાય?
ઈ કોક બધું આપણો દુશ્મન હોય ને, દુશ્મન ફોટા સોટાડીને આપણે બનાવે ફોટા.
હા. એવું એમ?
હું નહીં પીતો કાંઈ.
તો આ ફોટા કોને મૂક્યા તારા?
હા, કોક હશે આપણો દુશ્મન. આશિકને મેં માર્યો ને, તી જશેરો.
હા. એવું એમ? તે એને મારે એટલે એને તારા ફોટા બનાવ્યા, વાયરલ કરી નાખે, તારું હગું તોડી નાખે.
હા, મારા
એટલે આ ખોટા ખોટા ફોટા બનાવીને તારું હગું તૂટી જાય એટલે ઈ રાજી થાય.
તમને લાગે હું પીવું?
મને તો નહીં લાગતું, પણ ફોટા જોઈને હવે એવું લાગવા માંડ્યું છે કે પીતો હશે એટલે.
ઈ એના હે, આશિક ને આ બધું.
એવું એમ? સારું હેડ, એ ના હોય તો ભલે. આવા ફોટા આજ પછી કોઈ દાડો કોઈના બનાવતા નહીં અને બનાવશો નહીં, મહેરબાની કરજો. આ AI હે ને ફ્રોડ છે એક નંબરનું, સમજ્યા? તમારા ચેવાના ચેવા ફોટા બનાવે, સમજ્યા? એટલે ફોટા બનાવવા નહીં, બેસી જાઓ હેઠા આગળ, શાંતિ છે ને?
આ તો આશિક જ ગયો, એનો બાપી જ ગયો.
એ તો હું નહીં ગયો, એ ગયો ને એનો બાપે ગયો. હું જોઈ લઈશ, તું બેસી જા આગળ.
ઝઘડો નહીં કરો.
ના ફોટું ના, હવે તો આવા ફોટા બનાવી નાખે છોકરા.
ફોટા ફોટું એમ કોઈ ના બનાવે.
આ એક ટ્રેન્ડિંગ ચાલવા માંડ્યું આ, એમાં જીવા તેવા ફોટો થોડા બનાવે એટલે ભાઈબંધ મિત્રો, કોઈ જાણી જોઈને કોઈના ફોટા બનાવી નાખવાની, આ ગેરકાયદેસર ફોટા થાય, સમજ્યા?
ટ્રેન્ડિંગ આપણે સમજ્યા પણ
તો આટલી નમ્ર વિનંતી.